નહીં એવા કોઈને બેહાડો ને તમારા ખાતામાં કંઈક એરર આવવા માંડી.
ખાતામાંથી કેટલા બધી છે.
કરોડો રૂપિયા મારા ખાતામાં પડ્યા.
હા, તો વંશી, આપણે આજે દર્શિકાનો જે પોસ્ટ વેડિંગ શું કહેવાય?
મારે પપ્પા
હવે ન મૂકો, બધા થાકી ગયા છે.
ના ના, એ કોઈ આ ઇન્ટરવ્યુ પછી થોડીક સુધરી ગઈ. કેમ બાકી એમાં હીરવા એટલી બધી જાડી હે ને કે એની વાત શું કરવી.
Everyone, welcome back.
Back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ પેલા કરી લઈએ દર્શન, બહુ મસ્ત છે. ચાલો
શ્રી વલ્લભ પ્રભુજીને રે જોડ્યા ચારે હાથથી.
જમવા બેસી ગયા અને આજે આપણે છે ફરાળ, એટલે જો મસ્ત દર્શિકાએ વેફર તરી દીધી. મમ્મી શું હાલે? જય શ્રી કૃષ્ણ, મજા? અને દર્શિકા શું હાલે? તું એ રહી? ઓય હા, આ તો કહું ખાલી હું કહું રહી કે નહીં. બાજુ ફરારે પડી ને આ બાજુ રોટલો પડ્યો હતો એટલે હું કહું. હા
વેફર કરી દાળ ભાત તો સેવમાં ઢોકળા જેવું કંઈક હોય તો હાલે.
ઓય હા, એ વાત સાચી. હાલે એમ કે? હા હા, સમજાણું.
મારી જે મામા રેખા મામીને આવડતું નથી થતું.
તો દર્શિકા, બેંકમાંથી આજે પૈસા તારા ઉપડી ગયા કે? હા, ખુલી ગયું ને ખાતું?
તમે ગયો નહીં એવા કોઈને બેહાડો ને તમારા ખાતામાં કંઈક એરર આવવા માંડી.
આજે અમે દર્શિકાને પૈસા ઉપાડવા ગયા, એનું સ્ટુડન્ટ અકાઉન્ટ હતું અને ખબર નહીં
ઈ ગીરવાનું કંઈક કરવું હવે, ગીરવાનું ખાતું બંધ થઈ જાય ને.
આના ઉપડા કે નહીં, હવે તો આવતા શુક્રવારે ખબર પડે કેવું.
ઉપાડવા નથી કઈ. હા, ખાલી બંધ બંધ થઈ ગયું હતું ને, બંધ થઈ ગયું હતું તો ચાલુ કરાવ.
એમાં તો 3-4 જણા જાવું તો ભેગું ઉપાડવા, એટલા બધા છે ને એટલે. અરે હમણાં પૈસા દકુ ઉપાડવાની છે ને ખાતામાંથી કેટલા બધી છે.
કરોડો રૂપિયા મારા ખાતામાં પડ્યા.
હા
મારે પપ્પા ભેગું ખાતું હોય તો મારે ને પપ્પાને તો પપ્પાની જેટલી ઇન્કમ આવતી બધી મારામાં આવે ને.
હા, એ નહીં નહીં, એ તો ખાલી નામ હોય દકુ એમાં.
પપ્પા તો ખેતી કરે, તું ખેતી કરે? પપ્પા ખેતી કરે નથી, પપ્પાની ખેતીના જે પૈસા એ મારા ખાતામાં આવે.
હા નહીં નહીં, એવું ન હોય, ઘણું ના આવે. તો ભાઈ પહોંચી ગયો હું જુનાગઢ અને આજે બહુ મોડું થયું કેમ કે વિડીયો અપલોડ કરવાનો હતો તો રસ્તામાં હું ઊભી ગયો હતો સાઈડમાં અને વાગ્યા છે કેટલા ખબર? 9:15 થયા અને જો કે મોડું થઈ ગયું. તો જમવાનું તૈયાર છે. શું છે આજે સ્પેશિયલ વસ્તુ છે તો જોઈએ આપણે. જો મસ્ત છે સલાડ. હાય બંસી, કેમ છે?
હાય, બસ તો રસોઈ બનાવ.
હવે મસ્ત આજે પ્રોગ્રામ છે પાઉંભાજીનો, એમ ને? હા,
પાઉંભાજી તો પણ કોઈ હા ઉડી
ક્યાં ક્યાં ઉડી જ નથી કે?
ખબર નહીં, મેં સાફ કર્યું કેટલું
ઓય ઓકે, જોયું ને? બાકી એમ જોઈએ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ન વાગે તો ન મજા આવે.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો.
હીરવાબેન કેમ બાકી અમારે હીરવા એટલી બધી જાડી હે ને કે એની વાત શું કરવી અમારે.
ઓ બહુ લાગે.
ઓલી દવા ચાલુ કરાવી તને
કોણ નાખી?
એમ ને? હું બાકી નવીન માલે તું હા વિડીયોમાં નથી આવતી એમ, હું બધી કામમાં પડી ગઈ
અમાર બધા હાલે છે એકચ્યુઅલી.
અમારે સારું જ ચાલે છે.
એવું છે?
તમે તમે લોકો જમી લેશો કે હરિવારે?
સરસ.
ના ના, કાના ભેગું ન જવું,
ના, એકચ્યુઅલી અમારે ન ચાલે ભેગું જમવાનું. હા,
મયુર ભેગું ન મજા આવે.
ઓહો,
અમારે શું, મારે 10 જ મિનિટ થઈ જમતા અને અમુક માણસોને કેટલી વાર લાગે?
20-25 મિનિટ.
હા, ઓછામાં ઓછી.
આપણે તો વાર વાર લાગે, કારણ કે આ એક શાંતિથી સાંજે એક જમવું હોય, બપોરે તો કઈ પુગાતું નથી ખાવાનું.
ઓહો હો, વાહ, શાબાશ.
ઓલી રીતે આવીને એટલે થાક.
હમ હમ સરસ. ચાલો તો જમી લઈએ.
હું તમારા મામાવાળામાં તો ઈંડોળાના દર્શન. વાહ વાહ વાહ, સરસ
કેમ કેમ બાકી દર્શન ચાલે?
દર્શન અહીંયા હમણાં થઈ ગયા ને પાછળ.
ના ના, કઈ ન થાય, ખબર જ હોય બધી મને.
હા
હા, આવું કે વાવાળા ક્યારે
હા, બસ આજ કેવો વાર આવતા શનિ રવિ માં
એમ? ચાલો ભાઈ, તો ફટાફટ જમી લઈએ. લાગી છે ભૂખ.
હું તો શનિ રવિ ગામડે જા.
રવિવાર અને આજે તો આખો દિવસ દોડવામાં ગયો. આમ તે એટલે દોડો નહીં, કામ હતું થોડુંક એટલે દોડવામાં ગયો.
દોડવામાં કે બેહવામાં? કઈ કામ નથી કર્યું. ખોટું ખોટું કઈ ન બોલાય વિડીયોમાં.
લે લે, હકીકતમાં એ થોડુંક કઈ કહેવાય કોઈને.
શું કામ કર્યું આજ? કઈ કામ નથી કર્યું આજ. એટલો ખરાબ રવિવાર ગયો,
ના ના, સારામાં સારો જ ગયો, કઈ વાંધો નથી.
કઈ હારો નથી ગયો. હા, કંટાળો આવ્યો.
બકવાસ.
કઈ
અને જો અમુક માણસો તો તૈયાર થઈને બેઠા હતા કે એને બહાર જવું હતું. જો તમે જોઈ શકો છો કે આજે
પોપટ થઈ ગયો છે.
પોપટ થઈ ગયો છે ને આ લોકો આજે રવિવાર છે તો ખરીદી પણ કરી લીધી.
એવું નહોતું, આજે એટલું ખબર નહીં, આમ રવિવાર એટલો આમ આળસ વાળો ગયો ને રાખડી લેવા ગામમાં જવું તું તો ગામમાં ન ગયા. અહીંયા વેચવા વાળો ભાઈ આવ્યો ને એની પાસેથી મેં રાખડી લઈ લીધી.
વાહ, બહુ બહુ સરસ કહેવાય એમ.
મેં લીધી રાખડી.
હા, હીરવાએ લીધી.
હીરવાઈ લીધી.
અને જો હીરવા તૈયાર થઈને બેઠી, ક્યાંક જવાનું હતું અને અચાનક પ્લાન કેન્સલ થઈ ગયો. જો દેખાય ને હીરવા, ઓ હીરો. અને શું કે નવીનમાં?
નવીનમાં બસ હવે તો રક્ષાબંધનની રાહ જોઈએ અમે કઈ.
વાહ, હવે હમણાં ટૂંક સમયમાં બધા આવવા માંડશે. પેલા નંબર ઉપર આવશે માયરા.
હમ
પછી અમે પછી જેવો
ઓહો, એટલે આ લોકો તો હીરવા થાવ ઠેકડે
હમ
એ પેલા દકુ આવી ફર્સ્ટ, દકુ ફર્સ્ટ, પછી માયું,
ચડી જાય. ડકો તો ક્યારની છે.
તો વંશી, આપણે આજે દર્શિકાનો જે પોસ્ટ વેડિંગ શું કહેવાય એ આપણે વિડીયો મૂકી દઈએ.
એ કઈ ન કહેવાય, એ હવે ન મૂકો, બધા થાકી ગયા જોઈ.
ના ના, એ કોઈ ક્લિપ જોઈ જ નથી આખી, બહુ મસ્ત છે. મેરેજ પછી જે આખું શૂટ કર્યું એ લોકોએ,
મેં જોઈને દાંડિયા.
નો નો,
બહુ મસ્ત છે ફોટોગ્રાફી.
તો મૂકી દો બીજું,
હા, એ પાછળ આપણે રાખી દઈએ, જોરદાર છે.
કારણ કે બાકી હવે બધું એટલું મયુર એટલી વાર મેરેજ મૂક્યા,
નહીં નહીં, અને ભાઈ ઘણાની કોમેન્ટ હતી કે હજી ભાઈ તમે દાંડિયા રાસ મૂકો, એટલે દાંડિયા રાસનો પણ વિડીયો એક બે દિવસમાં આવશે. એ તો જોરદાર છે દાંડિયા રાસ તો ખરેખર.
મેં જોયો ને,
હવે કેટલી વાર જોઈએ એક ને એક માણસો.
મેં જોયો.
ના ના, આજે આ મૂકી દઈએ અને પછી 2 દિવસ પછી જો કોમેન્ટ હશે કે ભાઈ દાંડિયા રાસનો વિડીયો મૂકીએ કે નહીં, કોમેન્ટ કરો તો મૂકશું.
નો નો, હવે નો.
ના ના, હતી કોમેન્ટ, કેટલી બધી હતી કોમેન્ટ.
તો સારું, તો મૂકો, કારણ કે બાકી મયુરે લગભગ 2-3 વાર તો આખા મેરેજ મૂકી દીધા.
હા, માં એક જ વાર જેથી મેરેજ હતા એ જ મૂક્યા, બાકી કઈ નથી મૂક્યું. તો ખોટ્યું રહેવા દે.
હા, કેટલી વાર મૂકી દીધા. હવે તો હા, કન્ટેન્ટ ન હોય એટલે મયુર એવું મૂકે.
નહીં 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 નહીં, એવું નથી.
એવું જ છે, સાચું બોલવાનું હંમેશા.
ઓહ, આ ઇન્ટરવ્યુ પછી થોડીક સુધરી ગઈ.
તો હું
તો ભાઈ ને ભાઈ આજે બહુ મસ્ત શાક આપણું ફેવરિટ બનાવે છે, ભીંડાનું શાક. તો જો બંસી સુધારે એની રેસીપી તો આજે નહીં આવે, બાકી બહુ મસ્ત બનાવે છે. કેમ કે ત્યાં તો મારે વિડીયો એડિટ કરવાનો છે એટલે. અને બામાવાળાના ઘરના ભીંડા છે
આમ ભીંડા જોઈને શાક કરવાનું મન થઈ જાય છે, એકદમ ગ્રીન હીરવા કેમ છે, ઓર્ગેનિક ભીંડા.
એમ ને. ઓહો, હીરવાના ખબર પડે ઓર્ગેનિકમાં?
એક મરચું આવ્યું એટલે આ એ કદાચ ખેતરનું જ હશે,
ના, મરચા તો હજી નથી ઓલા થયા, પણ ઘરનું શાકભાજી થવા માંડ્યું.
ચીભડાય છે ને.
યસ, કેમ છે બાકી ભીંડા કેમ છે? મસ્ત છે ને?
આ દર્શિકા અડધો ખાઈને વહી ગઈ છે,
હા, દર્શિકા
મને ખબર જ હોય.
કૂણું કૂણું થી ખાયા વેલામાંથી સીધું.
ઘેર ભૂગવા નહીં દેતી, મને લાગ્યું એવું.
હા, ઘેર નહીં પગવા દેતી. હા, મારે હીરવા વાલી દર્શિકા હે તો મજા આવે બાંધવાની.
તો
ધમાલ હોય એમ બે હોય ને એટલે ઘરના કે હવે બસ,
તો કમેન્ટ સારી આવે.
એટલે જ કહું. તો ચાલો ફટાફટ હવે એ કરી નાખે ભીંડાનું શાક.
મયુરનું ભીંડાનું શાક ફેવરિટ છે ને હીરવાનું ભીંડાનું શાક ભાવતું નથી.
એટલે હીરવાને હવે તો ખાતી થઈ ગઈ હીરવા.
થાય કે બહુ નથી ભાવતું ના ભીંડા.
જો
એ પાછું આ વખતે બામણવાળા ભીંડા જ થાય છે ઘરના.
એટલે આ વખતે હીરવાના બાવાળા ભીંડાનું જ શાક ખવડાવવાનું છે આપણે. નીંદરમાં લાગે. હવે કપડાં ચેન્જ કરી નાખો, આપણે ક્યાંય નથી જવાનું. હો, સમજ રહ્યો ને બાબુ?
હીરવાને ભાઈ બર્થડે ગયો, એટલે બર્થડે ગઈ છે બીજા રક્ષાબંધનમાં કપડા લઈ દેવાના છે, એટલે અમે લેવા જવાના છે.
યસ, તો લઈ દેજે એને.
ભાઈ
ના પાડે?
એ તારે લઈ.
ના, નહીં પાડે, મને વિશ્વાસ છે મારી બેન ઉપર.
ના ક્યાંથી પાડે કાંઈ?
હા, તો ના ના, બેમાં
ભાઈ તો કે તો થાય કા.
ભાભી કે ભાઈનું
એ બે બે એક જ છે મેં હો.
નહીં, ભાભી અલગ ને ભાઈ અલગ.
હા, એને બે બે સાઈડથી લાડવો જોઈએ.
હા,
બે સાઈડ હેલો, બે સાઈડ.
ચાલો તો ફટાફટ હવે શાક સુધારી લે, પછી જમી લઈએ. સો કે એમાં થોડા ઘટે છે રેડી, એટલે તમે ઉપાધિ ન કરતા, થઈ જશે. કદાચ તો આ મંથમાં જ આઠમો મહિનો પૂરો થતા જ થઈ જશે.
ફટાફટ થઈ જાય ને તો મજા આવે.
તો કેમ ફટાફટ તો કેમ કરવા?
ધીરે ધીરે જાય આમ, ધીરે ધીરે.
ધીરે ધીરે, હા, બહુ ધીરે ધીરે જાય.
તો ચાલો વિડીયો ફટાફટ એડિટ કરી નાખું, તો ત્યાં સુધી આપણી ચેનલને
Like, share and subscribe.
હેરવા તને અલગથી કેવું છે બોલ.
ને એવું અમને ન આવડે, અમને એવું ન આવડે.
હા, બંસી તો નો લઈ જતી
ગિફ્ટ લેવાનું પેન્ડિંગ રાખ.
તો બોલ.
તમારે લઈ દેવાનું હોય ભાઈ ને બે ભાઈનો રક્ષાબંધન હોય, અમારે ક્યાં?
હા બોલ, હાલ તો. હા હા, તો બોલી દે હાલ ઝડપ કર.
તમારે Gift.
હા હા, સરસ, ચાલો.
Like, share and subscribe.